શિયાળામાં નવજાત શિશુની સંભાળ કેવી રીતે રાખવી જોઈએ? શિયાળામાં કાંગારૂ મધર કેર પદ્ધતિથી રાખો નવજાત શિશુની સંભાળ. જાણો આ પદ્ધતિથી બાળકની સંભાળ રાખવાથી થતા ફાયદાઓ. શિયાળામાં નાના બાળકોને કાળજી લેવા માટે કાંગારૂ મધર કેર એક ઉત્તમ ઉપાય માનવામાં આવે છે. નિષ્ણાંતોના મતે આ પદ્ધતિ દ્વારા બાળકને માતાના શરીરમાંથી તાપમાન મળે છે, જેના કારણે તેનું તાપમાન સ્થિર રહે છે. ખાસ કરીને શિયાળામાં આ પદ્ધતિ બાળકને હૂંફ અને રક્ષણ પૂરું પાડે છે. આ સલાહ બાળકોના સ્વાસ્થ્ય અને વિકાસ માટે ફાયદાકારક છે. શરદીની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી ખાસ કાળજી લેવાની જરૂર છે, કારણ કે આ સિઝનમાં ખાસ કરીને નાના બાળકોને તાવની સાથે સાથે ઘણી બીમારીઓ પણ વધી જાય છે, તેમજ ન્યુમોનિયાનું જોખમ પણ વધી જાય છે. ઠંડીની ઋતુમાં શરીરની નસો સંકોચવા લાગે છે, પરંતુ આ સિવાય નાના બાળકોમાં ઘણી બીમારીઓનો ખતરો પણ વધી જાય છે. બાળરોગ ચિકિત્સક ડૉક્ટર જણાવે છે કે ઠંડીની મોસમમાં બાળકો માટે સૌથી મોટો ખતરો ન્યુમોનિયા છે. નવજાત શિશુને સમયાંતરે માતાનું દૂધ પીવડાવવું સૌથી જરૂરી છે. તેને રાત્રે દર 2 કલાકે માતાનું દૂધ પીવડાવવાનો પ્રયાસ કરો. આ સિવાય મધર કેર એટલે કે જે રીતે કાંગારૂ તેના બાળકને તેની ત્વચાની નજીક રાખે છે, એ જ રીતે એક માતા પોતાના બાળકને તેની ત્વચાની નજીક રાખવાથી બાળકનું શરીર ઠંડુ નહીં લાગે. 6 મહિના સુધીના બાળકને માત્ર માતાનું દૂધ જ પીવડાવવું જોઈએ. આ સમયગાળા દરમિયાન માતાએ પોષક તત્વોથી ભરપૂર ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. ઠંડો ખોરાક ટાળો, કારણ કે માતાના દૂધમાં એટલી શક્તિ હોય છે કે 6 મહિનાથી ઓછી ઉંમરના બાળકોને માતાના દૂધની બીજી કોઈ અસર ન થાય તે જરૂરી છે. સામાન્ય રીતે માતાઓ પોતાના બાળકોને પોતાના દૂધને બદલે પાવડરવાળું દૂધ પીવડાવવાની ભૂલ કરે છે, જે સૌથી મોટી ભૂલ છે. આજના લોકો પણ માને છે કે ગાયનું દૂધ અને માતાનું દૂધ એક જ છે, પરંતુ આ સૌથી મોટી ભૂલ છે. માતાનું દૂધ પીવડાવવાથી બાળકોમાં એન્ટીબોડીઝ ઝડપથી વિકસિત થાય છે.
દરરોજ બાળકોને તેમની માતાની ત્વચાની નજીક રાખવું વધુ સારું છે અને બની શકે તો નવજાત બાળકને માતાનું જ દૂધ પીવડાવવું જોઈએ. હા, કોઈ સમસ્યા હોય તો વાત અલગ છે, બાકી માતાનું દૂધ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.